ભરૂચના મનુબર ગામ પાસે સફા પાર્ક નામક સોસાયટીનું નિર્માણ થયું છે. કહેવાય છે કે મૌલાના મંજૂર નામક કથિત બિલ્ડર દ્વારા આ સોસાયટીનું નિર્માણ કર્યું છે. સોસાયટીમાં મોટા ભાગનું બાંધકામ તંત્રની પરવાનગી વિના જ કરી નાખ્યું છે. કાયદાને ખિસ્સામાં લઈ ફરતા આ કથિત બિલ્ડરના કારનામા ગૂંજવા લાગ્યા બાદ આખરે નિંદ્રામાં રહેલા બૌડા વિભાગે મોડે મોડે સ્થળ ઉપર દોડી જઈ સોસાયટીને સીલ મારવાની નોબત આવી હતી. સફા પાર્ક નામક સોસાયટીમાં અનેક મકાનોનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં કહેવાય છે કે કેટલાક મકાનો તો વેચાણ પર કરી નાખવામાં આવ્યા છે અને લોકોએ વસવાટ કરવાનું પણ શરૂ કરી નાખ્યું છે. ત્યારે અહીંયા સવાલ એ થાય છે કે તંત્રના નીતિ નિયમોને નેવે મૂકી આ પ્રકારે બાંધકામ શરૂ કરી લોકોને પધરાવી દેતા બિલ્ડરોની આટલી હદે હિંમત કે ભરૂચમાં કઈ રીતે થઈ રહી છે? લોકચર્ચા મુજબ જે જમીન ઉપર બાંધકામ કરવામાં આવ્યું છે તે જમીનની પણ તપાસણી કરવી તંત્ર માટે જરૂરી બની છે. લાખો કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ કરી આખી આખી સોસાયટીઓનું નિર્માણ કરી લોકોને પરવાનગી વગર જ પધરાવી દેવાના કારનામા આજકાલ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ફૂલી ફાટેલા કથિત બિલ્ડરો દ્વારા કરવામાં આવી રહ્યા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. મોટાભાગે ભૂતકાળમાં બિલ્ડર લાઇનનો કોઈ અનુભવ ન હોય તેવા વ્યક્તિઓ પણ ખેતરો અથવા રેડ ઝોનમાં આવતી જમીનોના પ્લોટ રાખી લઈ થોડા સમય બાદ ત્યાં મકાનોનું નિર્માણ કરી દેતા હોય છે. તેમજ બાંધકામ થતું હોય ત્યારે જ અન્ય લોકોને મકાનો પધરાવી દેવાનું કારસ્તાન કરતા હોય છે. જે લોકો મકાન લે છે તેવા લોકોને તમામ પ્રકારની પરમિશન છે, કોઈ વાંધો નથી, બધું જ થોડા સમયમાં થઈ જશે તેવી લોભામણી લાલચો આપી પૈસા પડાવી લેતા હોવાનું પણ કેટલાક કિસ્સાઓમાં કહેવાય છે. પછી બાદમાં જ જમીન અને મકાનનું કોકડું ગૂંચવાઈ ગયેલું જોતા ખરીદી કરનાર વ્યક્તિએ પોતાની સાથે વિશ્વાસઘાત થયો હોય તેવો અનુભવ કરતા હોય છે. હાલ મનુબર ગામ પાસે ઊભી થયેલ સફા પાર્ક નામક સોસાયટીની પણ કંઈક આ જ પ્રકારની બુમરાણ ઉઠી છે, જેમાં તંત્રને અંધારામાં રાખી આખી આખી સોસાયટીનું નિર્માણ કથિત બિલ્ડર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આ સોસાયટીના બાંધકામથી લઈ જગ્યા સુધીની તપાસ કરવી તંત્ર માટે જરૂરી બની હોવાનું જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું છે. અઝહર પઠાણ, ભરૂચ.